જિલ્લામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાએ જનજીવનને અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. આ પ્રાકૃતિક આફતને કારણે માલ મિલકતને નોંધપાત્ર નુકસાન થયું છે, જેમાં લગ્નની મોસમની અંદર આયોજિત સમૂહ લગ્નો અને વ્યક્તિગત લગ્ન મુહૂર્તો પર મોટી અસર પડી છે. આ ઉપરાંત હોર્ડિંગ્સ ધરાશાય થયા, મકાનોના છાપરા ઉડી ગયા અને સમી પંથકની અંદર વૃક્ષો પણ પડી ગયા છે. ખેતીના પાકને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. એરંડાના માળા ખરી પડ્યા હતા અને ઉનાળુ બાજરી પણ નમી ચૂકી હતી. આમ વરસાદ અને વાવાઝોડાને પગલે જિલ્લાની અંદર ખેડૂતો, લગ્ન આયોજકો અને સામાન્ય નાગરિકોની મુશ્કેલીઓ વધી છે.
એરંડામાં તો પવન વધારે હતો એટલે એરંડા બધા ગરી ગયા ઉપરથી, અને હાલ મજૂર કરીને બધું વેણાઈએ છે ભોંય નીચેથી. અને એરંડામાં તો બહુ મોટું નુકસાન છે, બધું વેણાવાનું મજૂરી વધી ગઈ, એરંડા કાળા પડી જાય. અને બાજરીમાં બહુ નુકસાન છે, પવનના લીધે બધી બાજરી પડી ગઈ છે ને બાજરી મૂળ પાકમાં ઓછી પાકે, એવું બધું નુકસાન છે.
એટલે અહીંયા એરંડાના વાવાઝોડાથી ઊભા પાક નીચે ગરી ગયો છે. એટલે અત્યારે મજૂરી કરી છે, સાથે મળીને ઘરના બધા સાત પરિવાર થઈ અને મેણી અને અહીંયા અમે એકઠા કરી છીએ અને બહુ અમને નુકસાન થઈ ગયું છે વરસાદનું.
કેટલા વીઘામાં છે?
આ ત્રણ વીઘાનો અંદાજ છે, મારે જમીન વાવેલી છે.
એક વીઘે કેટલો ખર્ચો આવે?
એક વીઘા લગભગ ઓછામાં ઓછો દસથી પંદર દસથી બાર હજાર રૂપિયા એક વીઘે ખર્ચો આવે અમારે.
આ જે માળો પડી ગઈ છે એમાં ભાવ કેવો આવશે?
હા, હવે આની અંદરમાં જેવા જોતા તેવા ભાવ નહીં મળે અમને.
ગુજરાતમાં હવામાન વિભાગે જે રીતે આગાહી કરી હતી, ચાર મેથી આઠ મે સુધી વાતાવરણમાં પલટો આવવાનો છે, ક્યાંક વાવાઝોડું ફૂંકાવાનું છે અથવા તો વરસાદ પડવાની એના અસરો પાટણ જિલ્લામાં પણ પડી છે. ગઈકાલે રાત્રે જ્યારે વાવાઝોડું ફૂંકાયું એને લઈને બાજરી, રચકા, ઘાસચારો અને એરંડા એરંડામાં ખૂબ જ મોટું નુકસાન આવ્યું, કારણ કે એરંડા તૈયાર થઈ ગયા પછી જે એની માળો હતી એ માળો અત્યારે પવનને કારણે વિખરાઈ ગઈ છે અને નીચે પડી છે, તેના કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન આવ્યું છે. જો આ માળો છે એ માળો વેણવા માટે દોઢસો રૂપિયા જેટલી મજૂરીનો વધારાનો ખર્ચ થયો. બીજી બાજુ કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે, આ ઘાસચારો છે એ પણ ક્યાંક ને ક્યાંક નમી ગયો છે, એને લઈને કે જે દુધાળા ઢોરને ખવડાવવાની એનો પણ પ્રશ્ન છે મોટો. બીજી બાજુ સમગ્ર જિલ્લાની વાત કરીએ તો સમગ્ર જિલ્લામાં લગ્નગાળાની સિઝન હતી, એમાં ખાસ કરીને જે ઠાકોર સમાજનું હારીજ પાસે જે આજે સમૂહ લગ્ન હતું એમાં ખૂબ જ મોટું નુકસાન ગઈકાલે થયું હતું. છતાં એમ ટૂંકમાં કોઈ કહી શકે કે જાનની કિંમત નહીં પણ જાનમાલમાં માલની ખૂબ જ મોટા પ્રમાણમાં અસર થઈ છે. અને હવે આજે હવે એને અસર જે અસર છે એ અસરને હવે સર્વે થાય અને સર્વે થયા પછી ખરેખર ખબર પડે કે કેટલું થાય. પરંતુ જે તે વખતે જ્યારે બંધારણના નિયમો બદલાતા હોય ત્યારે જે તેત્રીસ ટકાની અનાવારી કે જે તેત્રીસ ટકાની પાક નુકસાન છે એનો હવે બદલવાનો જરૂરી છે, કારણ કે ખેડૂતને માટે હવે બારે મહિના ક્યાંક ને ક્યાંક કુદરતી આફતોનો સામનો કરવો પડતો હોય છે. Alkesh Pandya, G S T V, Patan.